Anand સ્થિત અમૂલ ડેરીના નિયામક મંડળની ચૂંટણી યોજાઈ રહી છે. કુલ 12 બ્લોકમાંથી 4 બ્લોકમાં ભાજપના ઉમેદવારો બિનહરીફ જાહેર થયા. બાકીના 8 બ્લોક અને વ્યક્તિ સભાસદની એક બેઠક માટે મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. મતદાન કેન્દ્ર ખાતે મતદારોમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અમૂલના ચેરમેન વિપુલ પટેલ મતદાન કર્યું હતું. નડિયાદના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ પરમાર અને કાંતિ સોઢા પરમાર જેવા વીઆઈપી મતદારોએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે.
ઇલેક્શન છે. સવારના 9 વાગ્યાથી વોટિંગ શરૂ થઈ ગયું છે. આ અમૂલ સંઘની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી બધી જ સીટો ઉપર વિજયી થવાની છે એ નક્કી બાબત છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે દરેક ઉમેદવાર પોતપોતાના મતદારોને લઈને અહીંયા આવે છે અને અત્યારે મતદાનની પ્રક્રિયા શરૂ છે, ચાલુ છે. ત્યારે હું પણ એક નડિયાદની અંદર, નડિયાદ વિભાગની અંદર ચૂંટણી એજન્ટ તરીકે મારી જવાબદારી છે અને મેં પણ મારો મત આપ્યો છે. ત્યારે હું એટલું ચોક્કસ કહીશ કે ખેડા અને Anand બંને જિલ્લાની અંદર અને બાલાસિનોરમાં બિનહરીફ, 4 બિનહરીફ સીટ ઓલરેડી ભારતીય જનતા પાર્ટીની થઈ ગઈ છે.